શ્રી કામેશ્વર મહાદેવ મંદિર, જે નવસારી જિલ્લાના ગડત ગામમાં સ્થિત છે, તે પૌરાણિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવતું સ્થળ છે. આ મંદિરનો ઇતિહાસ લગભગ 5000થી 7000 વર્ષ જૂનો માનવામાં આવે છે. રામાયણ કાળથી આ પાવન મંદિર ભક્તોના હૃદયમાં આસ્થાનું કેન્દ્ર રહ્યું છે.
મંદિરની વિશેષતા એ છે કે કાશી વિશ્વનાથના નવગ્રહ મંદિરો પછી બીજા ક્રમે ફક્ત ગડત ગામમાં આવેલું છે. આ મંદિરમાં એક જ પથ્થરમાંથી 1.5 મીટર વ્યાસનો જળકૃત સપાટ સમુદ્ર ફીણમાંથી કુદરતી આકાર પામેલ અલૌકિક સ્વયંભૂ નવગ્રહો જેવા કે શનિ, રાહુ, કેતુ, બુધ, મંગળ, ચંદ્ર, ગુરુ, શુક્ર અને સૂર્ય છે. આ નવગ્રહોના મૂર્તિઓ લગભગ 4,500થી 5000 વર્ષ જૂના છે.
શ્રાવણ મહિનામાં ભક્તો અહીં મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવે છે. તે સમયે મંદિરનું વાતાવરણ ભક્તિમય અને ઉત્સાહથી ભરેલું હોય છે. કહેવાય છે કે શ્રી કામેશ્વર મહાદેવ મંદિર ભક્તજનોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. એવા અનેક કિસ્સાઓ છે જ્યાં ભક્તો પોતાના જીવનના કષ્ટો દૂર કરવા અને મનોકામનાઓની પૂર્તિ માટે અહીં આવી શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરે છે. આમ, શ્રી કામેશ્વર મહાદેવ મંદિર તેની પૌરાણિકતા, પ્રાકૃતિક સુંદરતા અને ધાર્મિક મહત્વ માટે પ્રખ્યાત છે.
આ મંદિર વલસાડ રેલવે સ્ટેશનથી 50 કિલોમીટર, નવસારી રેલવે સ્ટેશનથી 20 કિલોમીટર અને બિલીમોરા રેલવે સ્ટેશનથી 15 કિલોમીટરના અંતરે આવેલું છે.